Patan જિલ્લા lcb પોલીસે રિક્ષાઓની ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. મળતા અહેવાલ મુજબ LCBએ ahmedabad અને gandhinagarમાંથી ચોરી થયેલી 4 riksha સાથે આરોપીને ઝડપી પાડ્યા છે. હારીજ ખાતે ઓટો ગેરેજ ચલાવતો શખ્સ ચોરીની riksha વેચાણ કરતો હતો, તો પોલીસે બાતમીના આધારે છાપો મારી 4 રિક્ષાઓ સાથે કેતન નામના ઈસમને ઝડપ્યો છે. ચોરીની રિક્ષાઓ વેચતા કેતનભાઈ સૈધાભાઈ રાવણને ઝડપી લેવાયો છે. તો ચિલિયા ગામનો સુરેશજી નાનાજી ઠાકોર ahmedabadમાં રિક્ષાઓ ચોરી કરી ચેતનને વેચાણ માટે આપતો હતો. તો ahmedabadમાં નવી છોડાવેલી રિક્ષાઓને ટાર્ગેટ કરી ચોરીને અંજામ અપાતો હતો. તો ahmedabadથી riksha ચોરી હારીજ ખાતે કેતન રાવણને વેચવા આપતો હતો ને એક ચોરીની riksha ધ્યાનમાં આવતા પોલીસે તપાસ કરતા સમગ્ર પ્રકરણ બહાર આવ્યું છે. ચોરીમાં ગયેલ સીએનજી riksha નંબર 4 કિંમત રૂપિયા 8 લાખનો મુદ્દામાલ recover કર્યો છે અને પોલીસે ગુનો નોંધી આરોપી સુરેશજી ઠાકોરજીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.